સુરતમાં આડાસંબંધની શંકાએ પત્નીની હત્યા કરી લાશને સિમેન્ટ કોંક્રિટથી ડ્રમમાં ચણી દીધી, દીકરીએ ખોલી નાખી પોલ. સુરતમાં થોડા દિવસો અગાઉ એક મહિલાનો સિમેન્ટ કોન્ક્રીટ ભરેલા ડ્રમમાંથી મૃતદેહ મળ્યો હતો, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં ડ્રમ પીપળાના બેચ નંબરના આધારે તથા મૃતકની દીકરીએ ખોલેલી પોલના આધારે હત્યા હત્યારા પતિને ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં જેમાં પ્રાથમિક તપાસમાં આડા સંબંધની શંકામાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું.